ચાલો, આજે આપણે બધા સાથે મળીને સમયમાં થોડા પાછળ જઈએ અને 1990ના દાયકાના ગ્રામીણ ભારતના એ સોનેરી બાળપણની યાદોને ફરીથી માણીએ.
એકદમ દિલને સ્પર્શી જાય એવી વાત છે, નહીં? લેખક જ્યારે પાછળ જુએ છે ત્યારે એમની આંખો સામે બસ એક જ દૃશ્ય આવે છે, એમનું પ્યારું ગામ, સોનઠા. આ એક જ વાક્ય આપણને સીધા એ દુનિયામાં લઈ જાય છે જે હવે ફક્ત યાદોમાં જીવે છે.
તો ચાલો ત્યારે શરૂ કરીએ એ દુનિયાની સફર, જ્યાં કોઈ વાયર કે ઇન્ટરનેટ નહોતું, પણ લોકોના દિલ એકબીજા સાથે જોડાયેલા હતા. સમજીએ કેવું હતું એ જીવન.
જરા જુઓ તો ખરા, કેટલો મોટો તફાવત છે! ત્યારે પ્રેમ હૈયામાં રહેતો હતો અને ભાઈબંધો શેરીમાં રમતા મળતા. અને હવે બધું જ જાણે હાથમાં રહેલા મોબાઈલ અને ફેસબુકમાં સમાઈ ગયું છે.
વિચારો તો ખરા, સોંઠામાં સવાર કોઈ એલાર્મના ટીકટીક અવાજથી નહોતી થતી. કુકડાની બાંગ સંભળાય અને બસ, આખું ગામ એકસાથે જાગી જતું. કુદરતની સાથે કેવો અદ્ભુત તાલમેલ હતો!
પણ આ સાદગી શું ખાલી સવાર પૂરતી જ હતી? ના, જરાય નહીં. ચાલો હવે જોઈએ કે એ સમયની શાળા અને રમતોમાં કેવી અસલી અમીરી છુપાયેલી હતી.
સ્કૂલે જવું એટલે કોઈ સજા નહીં, પણ જાણે એક મજાનું એડવેન્ચર. કોઈ બસ કે રિક્ષા નહીં, બસ દોસ્તો સાથે ઉઘાડા પગે ધૂળ ઉડાડતા ઉડાડતા જવાનો અને રસ્તામાં ચણીબોર વીણવાની જે મજા હતી એ તો સાવ અલગ જ હતી. આજના બાળકોની જેમ પીઠ પર વજનદાર બેગ નહોતી, હં, બસ કાપડની એક સાદી થેલી. એમાં શું હોય? લખવા માટે એક પાટી એટલે કે સ્લેટ, એક પેન અને એક ચોપડી. બસ આટલામાં જ ભણતર પૂરું.
અને જેવી રિશેષ પડે એટલે બસ ધમાલ મસ્તી ચાલુ. લખોટીઓ, ભમરડા અને ગિલ્લી દંડા જેવી રમતોથી આખું મેદાન ગાજી ઉઠતું. અહીં કોઈ મોંઘા રમકડા નહોતા, હતી તો બસ દોસ્તો સાથેની નિખાલસ મજા.
આખો દિવસ ધૂળમાં રમીને કપડાં ગંદા થાય, પણ ઘરે જઈને માર ખાવાનો ડર નહોતો. કેમ? કારણ કે ખબર હતી કે માના હાથનો ગરમાગરમ રોટલો અને ઠંડી છાશ મળશે, જે દિવસભરનો બધો જ થાક અને દુઃખ પળભરમાં દૂર કરી દેશે.
પણ શું એ જીવનમાં બધું જ આટલું સહેલું હતું? ના, ઘણી મુશ્કેલીઓ પણ હતી, પણ એ સંઘર્ષમાં પણ એક અલગ જ મીઠાશ છુપાયેલી હતી.
અહીં લેખક એક બહુ જ ઊંડી વાત કરે છે. એ કહે છે કે એમની પાસે સગવડ ઓછી હતી, પણ સુખ, સુખ તો ભરપૂર હતું. આજે આપણે આ સુખ અને સગવડ વચ્ચેનો ભેદ ક્યાંક ભૂલી તો નથી ગયા ને?
જરા કલ્પના તો કરો, ઉનાળાનો બળબડતો તાપ હોય અને પીવાનું પાણી લેવા માટે રોજ 2-3 કિલોમીટર ચાલીને જ જવાનું. માથા પર બેડાનો ભાર અને પગમાં કાંટા વાગતા હોય. એ સમયની મહેનત ખરેખર અકલ્પનીય હતી. પણ આટલી બધી તકલીફો વચ્ચે પણ કોઈ એકલું નહોતું. કેમ? કારણ કે આખું ગામ જ એક પરિવાર હતું. કોઈના પણ ઘરે સુખ હોય કે દુઃખ, આખું સોનઠા ગામ એક થઈને સાથે ઊભું રહેતું. એ જ એમની સાચી તાકાત હતી.
હવે વાત કરીએ સાંજની.
જ્યારે દિવસ આથમતો અને અંધારું ઘેરાતું, ત્યારે લાઇટો તો હતી નહીં, પણ એના વગર એક અલગ જ જાદુ સર્જાતો હતો. ચાલો, એ તારાઓથી ભરેલી સાંજને યાદ કરીએ. ત્યારની સાંજ કેવી હતી? તો ફાનસનો ધીમો ધીમો પ્રકાશ, ઉપર આકાશમાં લાખો કરોડો તારાઓનો ઝગમગાટ અને દાદીમાના મોઢેથી સાંભળવા મળતી વાર્તાઓ. આજની જેમ ટીવી કે મોબાઈલનો ઘોંઘાટ નહીં, બસ શાંતિ જ શાંતિ.
અને આ વાત તો સાવ સાચી છે. દાદીમાના ખોળામાં માથું રાખીને વાર્તાઓ સાંભળતા સાંભળતા જેવી મજાની ઊંઘ આવતી, એવી શાંતિભરી ઊંઘ આજે એમ મોંઘા મોંઘા એસીવાળા રૂમમાં પણ ક્યાં મળે છે?
પણ સવાલ એ છે કે આટલા વર્ષો વીતી ગયા પછી પણ આ યાદો આટલી તાજી કેમ છે? કારણ કે અમુક યાદોની સુગંધ ક્યારે જ જતી જ નથી, એ હંમેશા મનમાં વસેલી રહે છે.
જો આ સફર, 1990નો એ સોનેરી દાયકો, પછી 2000ની સાલમાં આવેલો બદલાવ અને આજનો સમય. સમયની ગાડી ભલે ગમે તેટલી આગળ વધી ગઈ હોય, પણ એ બાળપણની યાદો આજે પણ દિલમાં એટલી જ જીવંત છે.
અને છેલ્લે લેખકની આ વાત આખા વર્ણનનો સાર છે કે સમય ભલે આગળ જતો રહે, પણ મન તો આજે પણ એ જૂની ગલીઓમાં જ ખોવાયેલું છે. આજ તો તાકાત છે એ મીઠી યાદોની.
તો આખી વાત સાંભળીને એક સવાલ મનમાં ચોક્કસ આવે છે. આપણે સુખ સગવડો પાછળ ભાગતા ભાગતા જીવનની ખરી ખુશીઓ, એ સાદગી અને સંબંધોને ક્યાંક પાછળ તો નથી છોડી રહ્યા ને? આના પર વિચારવા જેવું ખરું?